નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર વન્યજીવ તસ્કરીનો સૌથી મોટો પર્દાફાશ. સો પોઈન્ટ પાંચ ML કોબ્રા સાપનું ઝેર નવ કરોડમાં વેચવાની તૈયારી. સુરત SOGએ ડમી ગ્રાહક બની છટકું ગોઠવી સાત આરોપીઓને રંગે હાથે ઝડપી લીધા. સુરત શહેર એસઓજી પોલીસે ગુજરાતના ઇતિહાસમાં વન્યજીવ તસ્કરીનો સૌથી મોટો કેસ ખુલાસો કર્યો. ગુપ્ત બાતમીના આધારે હાથ ધરાયેલા સચોટ ઓપરેશનમાં કરોડોની કિંમતનું પ્રતિબંધિત કોબ્રા સાપનું ઝેર ઝડપી પાડવામાં આવ્યું છે. સરથાણા વિસ્તારમાં આવેલી પટેલ લાઈફ પાર્ટનર મેરેજ બ્યુરોની ઓફિસમાં દરોડા પાડી પોલીસે કુલ સાત આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી અંદાજે સો પોઈન્ટ પાંચ ML પ્રવાહી ઝેર જપ્ત કર્યું છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત આશરે પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડ હોવાનું જાણવા મળ્યું છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આ ઝેર ઝેરનો સોદો નવ કરોડમાં ફાઇનલ થયો હતો. ડમી ગ્રાહક બની ગોઠવાયું છટકું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, સુરતમાં કોબ્રા સાપના ઝેરની ગેરકાયદેસર હેરાફેરી થતી હોવાની બાતમી મળી હતી, જેના આધારે SOGના પીઆઈએ ડમી ગ્રાહક બની કરોડોની ઓફર આપી છટકું ગોઠવ્યું. જ્યારે આરોપીઓ ડીલ માટે એકત્ર થયા ત્યારે પોલીસે તેમને રંગે હાથે દબોચી લીધા. આરોપીઓની ઓળખ: પકડાયેલા આરોપીઓમાં સુરતના બે અને વડોદરાના પાંચ શખ્સોનો સમાવેશ થાય છે. તેમની ઓળખ નીચે મુજબ છે: મનસુખ ગિનૈયા, ચિમન ભુવા, સમીર પંચાલ, પ્રવીણ શાહ, કેતન શાહ, મકરંદ કુલકર્ણી, પ્રશાંત શાહ. તપાસમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે કે આ ઝેર અમદાવાદના આરટીઓ સર્કલ પાસે રહેતા ઘનશ્યામ સોની નામના મુખ્ય સૂત્રધારે પૂરું પાડ્યું હતું. હાલ તે ફરાર છે અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે. રેવ પાર્ટીમાં નશા માટે દુરુપયોગ. સામાન્ય રીતે સાપના ઝેરનો ઉપયોગ જીવનરક્ષક દવાઓ, બ્લડ પ્રેશર નિયંત્રણ, કેન્સરની સારવાર અને એન્ટી વેનમ બનાવવા માટે થાય છે. પરંતુ એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમના જણાવ્યા મુજબ, હાલ હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીઓમાં નશો કરવા માટે ગેરકાયદેસર રીતે સ્નેક બાઇટ તરીકે તેનો ઉપયોગ વધી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં એક ML ઝેરની કિંમત અંદાજે નેવું લાખ સુધી પહોંચી જાય છે. વન વિભાગ જોડાયું, વધુ કડક કાર્યવાહી થશે. આ કૌભાંડમાં વડોદરાના એક વકીલની સંડોવણી પણ સામે આવી છે. ફોરેસ્ટ વિભાગને તપાસમાં જોડાવવામાં આવ્યો છે અને લેબ રિપોર્ટ બાદ વન્યજીવ સંરક્ષણ કાયદા હેઠળ વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ હવે સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે અમદાવાદ સહિત વિવિધ સ્થળોએ તપાસ તેજ કરી રહી છે.